જી અતુલભાઈ, આજે રોજ જે આવ્યા છે સુરસાગર, જે માછલી એના વિશે શું કહેશો?
આ વડોદરા શહેરનું ઐતિહાસિક સુરસાગર તળાવ છે ને આ સુરસાગરમાં વડોદરા મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાનો ખર્ચો કરીને બ્યુટિફિકેશન કર્યું છે, પરંતુ આપણે કેટલાક સમયથી જોઈ રહ્યા છે કે સુરસાગરની માછલીઓ દિવસે દિવસે મરી જાય છે અને ઉનાળામાં ખાસ મરે છે. સાથે વડોદરા મહાનગરપાલિકાએ માછલીઓને ઓક્સિજન મળે એના માટેના પ્લાન્ટ પણ બનાવ્યા છે, તેમ છતાં માછલીઓ મરી રહી છે, કરોડોનો ખર્ચો કર્યો છે. સાથે જોવા જઈએ બ્યુટિફિકેશન જે કર્યું ને એ ખોટું બ્યુટિફિકેશન છે. સિમેન્ટ કોન્ક્રીટનું આખું જંગલ બનાવી દીધું છે, જેના કારણે ઉપરની ગરમી સાથે સિમેન્ટ જે ગરમ થાય અને આ ગરમીના કારણે જે ઓક્સિજન પ્લાન્ટ મૂકે છે એના બુલબુલા ઉપર આવતા સુધી ફૂટી જાય છે, એટલે માછલીઓને ઓક્સિજન મળતો નથી. કાચબાનું અસ્તિત્વ અહીંયા ખલાસ થઈ ગયું છે, કાચબા તો દેખાતા જ નથી. એટલે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ જે બી વડોદરા શહેરના તળાવો છે બ્યુટિફિકેશનના નામે તળાવો નાના કરવા, તળાવના જળચર જીવો મારી નાખવા, આ એક વડોદરા મહાનગરપાલિકાનું કૃત્ય છે. આજે સુરસાગરમાં જે માછલીઓ મરી ગઈ છે એના માટે જે પણ તંત્ર જવાબદાર હોય, જે વિભાગ જવાબદાર હોય, એ તમામ અધિકારીઓ સામે કાર્યવાહી કરે તેવી અમારી માંગ છે.
શું કહેવા માંગશો, વારંવાર આ બનાવ માછલીઓ બનવાનો બની રહ્યો છે?
આ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ વડોદરા શહેર માટે સારી નિશાની નથી, કારણ કે વડોદરા શહેર સંસ્કારી એટલા માટે છે કે સૌથી પહેલાં આધ્યાત્મિક છે. આ આધ્યાત્મિક નગરી છે, સંસ્કારી નગરી છે, શૈક્ષણિક નગરી છે, દરેક ક્ષેત્રે આગળ છે. દુઃખ વાત એવું છે, જેવી રીતે કોઈ પણ સ્ત્રીનું આભૂષણ એના ઘરેણાં હોય છે ને, એવી રીતે કોઈ પણ તળાવનું આભૂષણ એના જળચર હોય છે. અને આ સુરસાગર તળાવ, આજે મારી ઉંમર ત્રેપન વર્ષની છે, મને યાદ છે કે જ્યારે હું મારા માતા પિતા સાથે જ્યારે આવતો હતો અને રવાના લાડુ અમે નાખતા હતા, હજારોની સંખ્યામાં માછલીઓ તૂટી પડતી હતી. અને આજે તમે જુઓ વડોદરાની હાલત નવીનાકરણના કારણે, અને જ્યારે રોજ આરતી થતી હોય શિવજીની, શિવજીની સવારે અહીંયા આવતી હોય, અને જ્યારે વડોદરાના મોટા મોટા મહાનુભાવો ડીંગો મારતા હોય અને આ જ તળાવના નામે, આ જ શિવજીના નામે વોટ ઉઘરાવતા હોય, અને સૌને ખબર છે કે મચ્છીનો મૃત્યુ આંક મરવાનું કારણ જ્યારે ચાલીસ ડિગ્રીની ઉપર ટેમ્પરેચર જાય એટલે બંધિયાર પ્રાણી, એટલે બંધિયાર પાણી, એટલે કે જે તળાવો છે એ પાણીમાંથી ઓક્સિજનની માત્રા ઘટવા માંગે. ગાયકવાડ સાહેબે અહીં ગાડી તે ટાઈમે ફુવારા લગાયા હતા. બચપનમાં મેં સુરસાગરમાં ફુવારા જોયા છે, એ ફુવારા ક્યાં ગયા? તો આ લોકોએ જે આટલા હજારો કરોડ જે મારા સુરસાગર પાછળ નવીનીકરણના નામે બ્યુટિફિકેશનના કારણે વાપરી લીધા, તો એ લોકોને સહેજ પણ શરમ નથી આવતી, દયા નથી આવતી. અને મને એ નવાઈ લાગે કે મારું વડોદરા શહેર સૌથી જાગૃત, જેની આખી ભારત નોંધ લેતું હોય, અને આજે લોકો ચૂપ છે. આ જુઓ તમે રોજે રોજ મચ્છી, આ આજે બી તમે જુઓ તો મારે માત્ર વડોદરાની શહેરને એટલું કહેવાનું, જનતાને એટલું કહેવાનું કે આપણે જો પોતે વડોદરાની સ્વયં કાળજી નહીં રાખીએ ને તો આ તો મારા માનની આદરણીય મોદીજીના ફોટા નીચે અને ઝંડા નીચે જીતેલા લોકો છે. આ લોકોને વડોદરાની નથી પડી. હવે ઇલેક્શનના ગણતરીના મહિનાઓ રહ્યા છે એટલે આ લોકો પાવડા મારવામાં રહ્યા છે. કશું બી કરીને છ હજાર બસો પચાસ કરોડ વાપરવાના ફિરાકમાં છે, એમાં ભ્રષ્ટાચાર કરવાના ફિરાકમાં છે. માટે વડોદરા હવે જાગો. અને હવે આ લોકો જ્યારે કોર્પોરેશન ઇલેક્શનમાં જ્યારે પ્રચારમાં આવે ત્યારે આપણે જે ગણપતિનો અને નવરાત્રનો પ્રસાદ છે એ લોકોને પ્રસાદ આપી અને આ સવાલના જવાબ આપણે કરવાના છે. અને તમે જુઓ માંડવીની જે પ્રમાણે દશા થઈ છે, તો હું સમગ્ર વડોદરાને કહેવા માંગુ છું, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જઈને જોઈ આવજો, માંડવી એ વડોદરા શહેરની નાક છે. આપણા સંસ્કારી જનોનું નાક ત્યાં છે અને કુદરત આપણને વોર્નિંગ આપી રહી છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આજે આપણી નાક તૂટી રહી છે. માટે જાગો વડોદરા. આવતીકાલે મુખ્યમંત્રી આવી રહ્યા છે. આપણે મુખ્યમંત્રીને અપીલ કરો કે મુખ્યમંત્રી સાહેબ, અમારા માંડવી પધારો તો ખરા અને અમારા વડોદરાની નાક તો તમે જુઓ. જે તમે કીધું હતું કે વડોદરા મારું પાછળ કેમ, હવે તમે જે બોલેલા સંકેત તો આવીને જોઈ જાઓ તો હું તમને માનું કે તમે મારા સાચા અને મૃદુ મુખ્યમંત્રી છો.
શું નામ આપનું?
હું મહેન્દ્રસિંહ રાઠોડ, સામાજિક કાર્યકર, વડોદરા, વડોદરાનો અવાજ.